નું અત્રે હાર સૌ સાથે મળીને, સૌ સાથે મળી ખુલ્લો મૂકીએ. આપણી વચ્ચે મહામંડલેશ્વર રત્નેશ્વરી દેવી, જેઓ ગુરુમહંત શ્રી ભાવેશ્વરી માં RAMDHAN AASHRAM, મોરબી ખાતેથી ઉપસ્થિત છે.
વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભમ.
બોર્ડિંગના પ્રમુખ છે. સાથોસાથ જય ગણેશ ગ્રુપ એમડી રજનીકાંતભાઈ પટેલ, સંદીપભાઈ ખારચરિયા, સીઈઓ જય ગણેશ ગ્રુપ, જિગ્નેશભાઈ માધાણી, સીએફઓ જય ગણેશ ગ્રુપ, ધીમંતભાઈ ઢેબર, અંધકારને દૂર કરીને આજના આ કાર્યક્રમને વિશેષ આપણે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ. અત્રે આપણી વચ્ચે છે અને કોંગ્રેસ પરિવાર વતી પુષ્પરાજસિંહ જાડેજા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જય ગણેશ પરિવાર એમનું હાર્દિક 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 સ્વાગત કરે છે. સિરામિક એસોસિએશન પ્રમુખ અજયભાઈ મારવણિયા, અમારા રાજપુરનું ગૌરવ, પૂર્વ પ્રમુખ નિલેશ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ટાટા મોટર જય ગણેશ એમજી સ્પેશિયલ નવેમ્બર કાર્નિવલ મહેમાનોએ આવે છે. ગ્રુપ એમડી રજનીકાંતભાઈ પટેલ, આલોકસિંહ ગ્રુપ હેડ સંદીપભાઈ ઉપસ્થિત સર્વ. અત્રે દીપ પ્રાગટ્ય માટે પણ મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. વાહ, આપના આજ અહીં પગલા થયા છે, ચમનમાં બધાને ખબર થઈ છે. ઝુકાવી છે ગરદન ડાળીઓએ અને ફૂલોની નીચી નજર થઈ છે. સંતગણ, વિશેષ મહેમાનોની ઉપસ્થિતિએ આજના આ ઓપનિંગ સેરેમનીના કાર્યક્રમની અંદર.